માણસાના ચાર લોકોને ઈરાનમાં બંધક બનાવાયા. આ મામલે ગાંધીનગર પોલીસે ફરિયાદ નોંધી. ફરિયાદના આધારે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હીથી ઝરીન અહમદ ખાનની ધરપકડ કરાઈ. ઝરીન અહમદ ખાન જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, જેણે ઓસ્ટ્રેલિયા લઈ જતા પહેલા ઈરાનમાં બંધક બનાવ્યા હતા. ઈરાનમાં બંધક બનાવી પૈસાની માંગણી કરી હતી. ગાંધીનગર પોલીસે તમામ બંધકોને મુક્ત કરાવ્યા હતા. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. જી કલ્પિન, શું વધુ અપડેટ?
બિલકુલ અમિતા, જે પ્રમાણે માણસાના બાપુપુરાના જે નાગરિકો છે તેમને બંધક બનાવવાનો આખો કેસ હતો, તે કેસની અંદર ગાંધીનગર પોલીસને સફળતા મળી છે. ગાંધીનગર પોલીસ એટલે કે એસઓજી ક્રાઇમ દ્વારા ફરિયાદના આધારે એક વ્યક્તિ જે એજન્ટ હતો તેની ધરપકડ કરવામાં આવી છે. મુખ્યત્વે ઓસ્ટ્રેલિયા લઈ જતા પહેલા ઈરાનમાં બંધક બનાવી ખંડણી માંગ્યો હોવાનો જે નાણાં માંગતો આપણે જે વિડીયો જે છે તે તેઓએ રિલીઝ કર્યો હતો ને ત્યારબાદ આ આખો મુદ્દો સામે આવ્યો હતો. સમગ્ર કેસની અંદર પોલીસે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તમામ જે અપહરણની અંદર જે લોકો હતા તેઓને મુક્ત કરાવવામાં આવ્યા અને ત્યારબાદ હવે જે આરોપી છે ઝરીન અહમદ ખાન, જે મૂળ તો ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, પરંતુ તેને દિલ્હી ખાતેથી સ્થાનિક પોલીસે ધરપકડ કરી છે. ખાસ કરીને તમામ બંધકોને મુક્ત કરાયા બાદ આખો જે આ કાંઈ કૌભાંડનો મુખ્ય આરોપી છે તેના સુધી પહોંચવા માટે પોલીસ જે છે તે હાલ તપાસ કરી રહી છે. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.